રાજ્યમાં કાળઝાળ ગરમી શરૂ થઈ ગઈ છે. રાજકોટમાં તાપમાન 40 ડિગ્રીથી વધારે જઈ રહ્યું છે, ત્યારે લોકો પરેશાન છે, સાથે સાથે પશુ પક્ષીઓ પણ પરેશાન છે. ત્યારે રાજકોટમાં સેવા ભાવિકો દ્વારા રેસકોર્સમાં આવેલ ચબૂતરામાં પાણીની અંદર બરફની પાટો નાખી અને પારેવડાને ઠંડક માટે સેવા કરી રહ્યા છે અને લોકો પણ આ પુણ્ય કમાવા માટે ત્યાં મદદ કરી રહ્યા છે.
મારું નામ છે આસિફભાઈ ઇકબાલભાઈ સુમરા. અહીંનો આયોજન એટલા માટે કર્યું કે એને બરફ ને એવું રહે તો પાણી ઠંડુ રહે, પાણી ગરમ ઉનાળામાં ના થાય. ફૂલ આવી ધગધગતી ગરમીમાં એને પાણી પીવામાં તકલીફ ના પડે, નાહવામાં પણ તકલીફ ના પડે અને બધી રીતે એને સગવડ રહે. પશુ પ્રેમીને એ કહેવા માંગીએ કે કોઈ પણ આજુબાજુમાં એની આ આવતા હોય ઝાડવામાં ઉપર અગાસી ઉપર, તો પાણીનું કુંડું રાખો, એમાં બરફ નાખો અને એની ફૂલ સારવાર આપો. મારા ગ્રુપમાં 5થી 6 લોકો છે. આમાં મુકેશભાઈ છે, સિરાજભાઈ છે, અશોકભાઈ છે, રફીકભાઈ છે અને આદિલ. એને એ જ કહેવા માંગી કે બસ તમે આ જે સેવા આપો છો ને એમાં સહયોગ આપો બધા.